તો હે એવરીવન, કેમ છો? મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. તો અહીંયા હું તમને એક ચેપ્ટર લર્ન કરાવીશ, જે ચેપ્ટર નંબર 3 છે, પાઘડીનું મૂલ્યાંકન ચેપ્ટર, જે આપણે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર પણ કહી શકીએ છીએ. કેમ? કારણ કે આ ચેપ્ટરમાંથી ટોટલ 11 ગુણનું પૂછાય છે. તમે કહેશો 11 ગુણનું કઈ રીતના પૂછાય છે? તો 11 ગુણની મેં વાત કરું તો 2 એમસીક્યુ પૂછાય છે, એટલે એના 2 માર્ક. એક વાક્યનો એક ક્વેશ્ચન પૂછાય છે, એટલે એનો 1 માર્ક. ક્વેશ્ચન નંબર 37 4 ગુણનો ક્વેશ્ચન પૂછે છે, એટલે એના 4 માર્ક. અને ક્વેશ્ચન નંબર 38 પણ 4 ગુણનો પાઘડીના મૂલ્યાંકન ચેપ્ટરમાંથી જે ક્વેશ્ચન પૂછાય છે એના પણ 4 માર્ક. આ રીતના 4 માર્કના ટોટલ 2 ક્વેશ્ચન પૂછાય છે વિભાગ ડીની અંદર. એટલે આનું ટોટલ કરું તો ટોટલ 11 માર્કનું આ ચેપ્ટર છે. એટલે તમે જોઈ શકો છો કે આ ચેપ્ટર કેટલું ઇમ્પોર્ટન્ટ છે. તો આ ચેપ્ટરને આપણે લર્ન કરીશું. તો આ ચેપ્ટરની મેં વાત કરું તો આ ચેપ્ટરની અંદર આપણે શું શું લર્ન કરીશું? તો ટોટલ આ ચેપ્ટરને આપણે બે ભાગમાં સ્પ્લિટ કર્યા છે, એક થિયોરિટિકલ કન્સેપ્ટ અને એક પ્રેક્ટિકલ કન્સેપ્ટ. થિયોરિટિકલ કન્સેપ્ટની અંદર આપણે શેની શેની વાત કરીશું? એક તો આપણે પાઘડીનો અર્થ જોઈશું, ધેન આફ્ટર આપણે પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો જોઈશું. હવે આજે પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો જે છે એ હું તમને એક એક્ઝામ્પલ થ્રુ સમજાવીશ, અને જો એ એક્ઝામ્પલ તમે શાંતિથી સમજી લીધો ને તો આ પાઘડીને મૂલ્યાંકનને અસર કરતા પરિબળો તમને ઓટોમેટિકલી યાદ થઈ જશે, તમારે કોઈ કષ્ટ આપવાની જરૂર પડે નહીં. એટલે હું એવું રિક્વેસ્ટ કરું છું કે આ એક્ઝામ્પલ તમે સમજી લેજો વિડીયોની અંદર અને પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો તમે યાદ કરી લેજો. ધેન આફ્ટર આપણે જોઈશું પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાતો કઈ કઈ છે તે, અને અન્ય કન્સેપ્ટ પણ જોઈશું કે જે એમસીક્યુમાં એક વાક્યના ક્વેશ્ચનની અંદર પૂછાઈ શકે છે. તો આ આપણે થિયોરિટિકલ કન્સેપ્ટ જોઈશું. તો આપણે આ વિડીયોની અંદર થિયોરિટિકલ કન્સેપ્ટ જોઈશું, એન્ડ ધેન આફ્ટર જે નેક્સ્ટ વિડીયો આવશે એની અંદર આપણે પ્રેક્ટિકલ કન્સેપ્ટની વાત કરીશું. પ્રેક્ટિકલ કન્સેપ્ટની અંદર શું પૂછાય છે? પ્રેક્ટિકલ કન્સેપ્ટની અંદર એક્ઝામ્પલ્સ છે બધા, ઉદાહરણ એક્ઝામ્પલ્સ છે બધા. તો પ્રેક્ટિકલ કન્સેપ્ટની અંદર જે પાઘડીના મૂલ્યાંકનની જે ડિફરન્ટ ડિફરન્ટ મેથડ જે છે, ડિફરન્ટ ડિફરન્ટ જે પદ્ધતિઓ જે છે, જે સરેરાશ નફાની પદ્ધતિ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ અને નફાના મૂડીકરણની પદ્ધતિ, આ પદ્ધતિઓ આપણે સમજીશું અને આ પદ્ધતિના આપણે એક્ઝામ્પલ્સ પણ સોલ્વ કરીશું. તો હું તમને એવી રિક્વેસ્ટ કરું છું કે તમે જે આ વિડીયો જે છે થિયોરિટિકલ કન્સેપ્ટનો એ તો તમે જોજો જ, બટ એની સાથે સાથે જે નેક્સ્ટ વિડીયો આવશે એ પણ તમે જોજો, જેના કારણે આપણે ઓલ the examples એની અંદર સોલ્વ કરી નાખીશું, એટલે તમારું આ ચેપ્ટર જે છે એ ફિનિશ થઈ જશે.
તો હું હવે વાત કરું પાઘડીના મૂલ્યાંકનના ચેપ્ટરની. તો આપણે પહેલાં પહેલાં અહીંયા વાત કરીએ પાઘડીના અર્થ વિશે. તો પાઘડીનો અર્થ શું કહે છે એ આપણે અહીંયા જોઈએ, બરાબર છે? પાઘડીનો અર્થ સિમ્પલ એવું કહે છે કે પાઘડી જે છે એ એક અદ્રશ્ય મિલકત છે. પાઘડીને અદ્રશ્ય મિલકત શા માટે કીધી છે? કારણ કે એને આપણે જોઈ શકતા નથી, એને આપણે સ્પર્શી શકતા નથી, એટલા માટે આપણે એને અદ્રશ્ય મિલકત કીધી છે, બરાબર છે કે નહીં? તો પાઘડી એ કેવી મિલકત છે? અદ્રશ્ય મિલકત છે. બીજું શું કહે છે કે અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? પાઘડી કહે છે. શેની? ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? પાઘડી કહે છે. તો સિમ્પલ અહીંયા મેં તમને સમજાવું કે શું કહે છે, શું કીધું અહીંયા? અપેક્ષિત નફા કરતા, શું કીધું? અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવવો. આપણે કેવો નફો કમાવો? અપેક્ષિત કરતા વધુ કમાવો, ગ્રેટર ધેન કમાવો, એવી ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? પાઘડી કહે છે. હવે તમે કહેશો અપેક્ષિત નફો એટલે શું? ધારેલો નફો, ધારેલો નફો, અનુમાન કરેલો નફો, અનુમાન કરેલો નફો. આપણે ધારીએ છે એના કરતાં આપણને વધુ મળે છે, આપણે અનુમાન કરીએ છીએ એના કરતાં આપણને વધુ મળે છે, તો આપણે એવું કહી શકીએ છીએ. અને શાના કારણે મળે છે? ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યના કારણે મળે છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે યસ, પાઘડી છે, બરાબર છે. તો અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવો એવી ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? પાઘડી કહે છે, બરાબર છે. ધેન આફ્ટર નેક્સ્ટ આપણે વાત કરીએ, પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી કઈ મિલકત છે? અદ્રશ્ય મિલકત છે. શેમાં? બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવે છે. શેમાં? બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવે છે. ફોર એન એક્ઝામ્પલ, દાખલા તરીકે મેં વાત કરું તો ગડા ઇલેક્ટ્રોનિક્સની મેં વાત કરું, ગડા ઇલેક્ટ્રોનિક્સ જે છે એ છેલ્લા 20 વર્ષથી છે. હવે આ ગડા ઇલેક્ટ્રોનિક્સ છેલ્લા 20 વર્ષથી છે તો એના કેટલા બધા ગ્રાહકો જોડે ઇન્ટરેક્શન કર્યું હશે, કેટલા બધા ગ્રાહકો જોડે એને ઇન્ટરેક્શન કર્યું હશે, કેટલા બધા ગ્રાહકોની જરૂરિયાતો પૂરી પાડી હશે, ગડા ઇલેક્ટ્રોનિક્સે જરૂરિયાતો પૂરી પાડી હશે, બરાબર છે. કેટલા બધા ગ્રાહકો જોડે સારા સારા સંબંધો હશે, કેટલા બધા ગ્રાહકો જોડે સારા સંબંધો હશે, બરાબર છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે ગડા ઇલેક્ટ્રોનિક્સની શું હોઈ શકે છે? બજારમાં એક પ્રતિષ્ઠા હોઈ શકે છે, બજારમાં એક પ્રતિષ્ઠા હોઈ શકે છે. આ બજારમાં પ્રતિષ્ઠા છે, આના જ મૂલ્યને, પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? પાઘડી કહે છે. તો પાઘડી એ શું છે? ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી કેવી મિલકત છે? અદ્રશ્ય મિલકત છે. તો આપણે પાઘડીના ડેફિનેશનને અહીંયા સમઅપ કરીએ તો પાઘડીની ડેફિનેશન શું કહે છે? પહેલાં પહેલાં તો અહીંયા કહે છે કે પાઘડી જે છે એ એક કેવી મિલકત છે? અદ્રશ્ય મિલકત છે. કમ એને અદ્રશ્ય મિલકત કીધી છે? કમ કારણ કે એને આપણે જોઈ શકતા નથી, સ્પર્શી શકતા નથી, એટલા માટે આપણે એને અદ્રશ્ય મિલકત કીધું છે. બીજું, અપેક્ષિત નફા કરતા, કેવા નફા કરતા? અપેક્ષિત નફા કરતા કેવો નફો કમાવો? વધુ નફો કમાવો. અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવવાની કમાવવાની ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને, ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને શું કહે છે? ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને પાઘડી કહે છે. શું કહે છે? પાઘડી કહે છે. અને ત્રીજું શું કહે છે કે પાઘડી જે છે, પાઘડી જે છે એ ધંધાની, પાઘડી જે છે ધંધાની બજારમાં, ધંધાની બજારમાં એક પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી એક કેવી મિલકત છે? મૂલ્ય દર્શાવતી એક અદ્રશ્ય મિલકત છે, અદ્રશ્ય મિલકત છે. તો આપણને સિમ્પલ વસ્તુ આવડે કે ના આવડે? આવડે અહીંયા. તો આપણે અહીંયા પાઘડીનો અર્થ જે છે એ જોઈ લીધો, બરાબર છે કે નહીં? પાઘડીનો અર્થ આવડે, સિમ્પલ છે, ત્રણ વસ્તુ છે, બરાબર છે. હવે આપણે નેક્સ્ટ જોઈએ સેકન્ડ, પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો જે છે એના વિશે આપણે હવે વાત કરીશું, બરાબર છે. તો પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો વિશે આપણે વાત કરીએ. પરિબળોને આપણે ફેક્ટર્સ પણ કહી શકીએ છીએ. તો પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો કયા કયા છે? તો આ પરિબળો જે છે મેં એક એક્ઝામ્પલ થ્રુ તમને સમજાવીશ, એક એક્ઝામ્પલ થ્રુ તમને આ પરિબળો મેં સમજાવીશ. આ પરિબળો ઓટોમેટિકલી તમને યાદ થઈ જશે. તો એક્ઝામ્પલ શું કહે છે? તો હું એક્ઝામ્પલની વાત કરું પરિબળો માટે. તો એક્ઝામ્પલ છે અહીંયા. તો એક્ઝામ્પલ એવું કહે છે કે એક મોટું બજાર છે, બરાબર છે, બહુ મોટું બજાર છે અને આ બજારની વચ્ચમ વચ્ચે શું છે? એક દુકાન છે, જે દુકાનનું નામ છે ગડા ઇલેક્ટ્રોનિક્સ. ગડા ઇલેક્ટ્રોનિક્સ કરીને એક દુકાન છે. બજારની વચ્ચમ વચ્ચે છે, એકદમ મિડલમાં છે, મિડલમાં છે, વચ્ચમ વચ્ચે છે, બરાબર છે. દુકાન છે ગડા ઇલેક્ટ્રોનિક્સ. હવે આ જે ગડા ઇલેક્ટ્રોનિક્સ જે છે ને એ છેલ્લા 20 વર્ષથી છે. કેટલા વર્ષથી છે? છેલ્લા 20 વર્ષથી છે. ગડા ઇલેક્ટ્રોનિક્સ છેલ્લા 20 વર્ષથી એસ્ટાબ્લિશ થયેલી છે. બીજું કે ગડા ઇલેક્ટ્રોનિક્સની અંદર કોણ કોણ કામ કરે છે? ગડા ઇલેક્ટ્રોનિક્સની અંદર જેઠાલાલ, નટુકાકા અને બાઘા, આ ત્રણ જણા કામ કરે છે. જેઠાલાલ ઓનર છે અને નટુકાકા અને બાઘા આ લોકો કામ કરે છે, બરાબર છે કે નહીં? અને ત્રીજું કે આ દુકાનમાં કઈ કઈ વસ્તુનું વેચાણ થાય છે? આ દુકાનમાં એસીનું વેચાણ થાય છે, ટીવીનું વેચાણ થાય છે, મોબાઈલનું વેચાણ થાય છે અને બીજી બધી પણ એક્સેટ્રા ઇલેક્ટ્રોનિક વસ્તુઓનું વેચાણ થાય છે, બરાબર છે. તો આ બધી વસ્તુઓનું વેચાણ થાય છે. સમજણ પડી કે નહીં? યસ. બીજું કે ગડા ઇલેક્ટ્રોનિક્સનો એક મતલબ એક લોગો પણ છે જે જી કરીને છે, ગડા ઇલેક્ટ્રોનિક્સ કરીને છે લોગો, આ રીતના ગડા ઇલેક્ટ્રોનિક્સનો લોગો છે, બરાબર છે. તો હવે અહીંયા હું પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો વિશે વાત કરું તો ગડા ઇલેક્ટ્રોનિક્સ જે છે, ગડા ઇલેક્ટ્રોનિક્સ એ છેલ્લા 20 વર્ષથી છે. કેટલા વર્ષથી છે? છેલ્લા 20 વર્ષથી છે. તો ગડા ઇલેક્ટ્રોનિક્સ છેલ્લા 20 વર્ષથી છે, તો ગડા ઇલેક્ટ્રોનિક્સે કેટલા બધા કસ્ટમર જોડે ઇન્ટરેક્શન કર્યું હશે, કેટલા બધા કસ્ટમરની જરૂરિયાતો પૂરી પાડી હશે અને કેટલા બધા કસ્ટમર જોડે સારા સંબંધો હશે, કેટલું બધું વેચાણ કર્યું હશે, કેટલો બધો નફો કમાયો હશે. એ રીતના આપણે કહી શકીએ છીએ કે એની જે છે પાઘડી છે, બરાબર છે. કમ, કારણ કે આ છેલ્લા 20 વર્ષથી છે, છેલ્લા 20 વર્ષથી છે. તો ધંધો જેટલો જૂનો છે એટલે એની પાઘડીની વેલ્યુ વધારે છે, બરાબર છે. ધંધો જેટલો જૂનો એટલે એની પાઘડીની વેલ્યુ વધારે છે. તો આ છેલ્લા 20 વર્ષથી છે, તો આપણે એવું કહી શકીએ છીએ કે એની પાઘડી હોઈ શકે છે. તો પહેલાં પહેલો પરિબળ છે ધંધાના વર્ષો, ધંધાના વર્ષો, બરાબર. બીજું કે આ ગડા ઇલેક્ટ્રોનિક્સ ક્યાં છે? બજારના મિડલમાં છે, જ્યાં સૌથી વધારે કસ્ટમર આવે છે, સૌથી વધારે કસ્ટમર આવે છે અને જાય છે, સૌથી વધારે કસ્ટમર આવે અને જાય છે, બરાબર છે. સૌથી વધારે કસ્ટમરો આવે છે અને જાય છે, તો આ મિડલમાં છે. તો એવું કહી શકે છે કે સૌથી વધારે કસ્ટમરો આવે અને જાય છે તો એનું વેચાણ પણ વધારે હશે, બરાબર છે. વેચાણ વધારે હશે તો નફો પણ વધારે હશે, તો પાઘડી હોઈ શકે છે. તો ધંધાનું સ્થાન, શું કીધું? ધંધાનું સ્થાન પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે, બરાબર. તો પહેલું ધંધાના વર્ષો, બીજું ધંધાનું સ્થાન. હવે ગડા ઇલેક્ટ્રોનિક્સની અંદર કોણ કામ કરે છે? જેઠાલાલ, નટુકાકા અને બાઘા, આ ત્રણ જણા કામ કરે છે, બરાબર છે. બાઘા તો તમને ખબર છે કે એકદમ એક્સપર્ટ છે, એકદમ ઓલરાઉન્ડર છે, બરાબર છે. કોઈ પણ મતલબ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરાબ થાય અને દુકાને આવે, લઈને દુકાને આવે તો બાઘા ઓન the spot એને રિપેર કરીને આપી દે છે. નટુ કાકાને ખબર છે કે કસ્ટમર જોડે કઈ રીતના વાત કરવાની છે, જેઠાલાલને ખબર છે કે માલ કઈ રીતના આપણે વેચવાનો છે. તો આ લોકો કેવા છે? બધા એક્સપર્ટ્સ છે, બરાબર છે. બધા એક્સપર્ટ્સ છે, એ લોકોની કાર્યક્ષમતા એકદમ વધારે છે. આ લોકોની કાર્યક્ષમતા કેવી છે? એકદમ વધારે છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે સંચાલકોની કાર્યક્ષમતા, સંચાલકોની કાર્યક્ષમતા પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. સંચાલકોની કાર્યક્ષમતા, બરાબર છે કે નહીં? ધેન આફ્ટર મેં વાત કરું તો ગડા ઇલેક્ટ્રોનિક્સ શું વેચે છે? એસી, ટીવી અને મોબાઈલ ફોન એક્સેટ્રા બધી વસ્તુઓ વેચે છે, બરાબર છે? તો સપોઝ દાખલા તરીકે ગડા ઇલેક્ટ્રોનિક્સ શું કરે છે કે ટીવી જે છે એ ખરીદે છે. ફોર એક્ઝામ્પલ 20,000માં ટીવી ખરીદે છે અને એને 25,000માં વેચી દે છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે 5,000નો ચોખ્ખો નફો છે. અહીંયા 5,000નો નફો છે, આપણે એવું કહી શકીએ છીએ. તો અહીંયા નફાનો ગાળો કેવો છે? અહીંયા નફાનો ગાળો કેવો છે? નફાનો ગાળો કેવો છે? વધારે છે એવું મેં કહી શકું છું. નફાનો ગાળો કેવો છે? વધારે છે એવું મેં કહી શકું છું. તો આપણે નફાનો ગાળો વધારે છે તો આપણે એવું કહી શકીએ છીએ કે પાઘડી હોઈ શકે છે. તો આપણે કોઈ એવી વસ્તુનું વેચાણ કરીએ છીએ, આપણે કોઈ એવી વસ્તુનું વેચાણ કરીએ છીએ કે જેમાં નફાનો ગાળો વધારે છે, તો એ પણ પાઘડીના મૂલ્યાંકનને અસર કરતો એક પરિબળ છે, જે પરિબળનું નામ શું છે? ધંધાનું સ્વરૂપ. શું નામ છે? ધંધાનું સ્વરૂપ, બરાબર છે? કાં તો પછી આપણે કોઈ વસ્તુનું ઉત્પાદન કરીએ છીએ, એ ઉત્પાદન કરીએ છીએ તો એ વધારે મૂલ્યવાળી વસ્તુ છે, તો એ પણ ધંધાનું સ્વરૂપ જ છે. મતલબ યુનિક વસ્તુનું આપણે ઉત્પાદન કરીએ છીએ, એકદમ મૂલ્યવાન વસ્તુનું ઉત્પાદન કરીએ છીએ, તો એ પણ ધંધાનું સ્વરૂપ જ છે, તો પણ પાઘડી હોઈ શકે છે, બરાબર છે? તો પહેલાં પહેલું જોયું કે ગડા ઇલેક્ટ્રોનિક્સ છેલ્લા 20 વર્ષથી છે, ધંધાના વર્ષો. જે ગડા ઇલેક્ટ્રોનિક્સ જે છે એ મિડલમાં છે, સૌથી વધારે કસ્ટમર આવે અને જાય છે, એક મોકાનું સ્થાન છે, તો ધંધાનું સ્થાન પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. ધેન આફ્ટર ગડા ઇલેક્ટ્રોનિક્સમાં જેઠાલાલ નટુકાકા બાઘા કામ કરે છે, મતલબ સંચાલકોની કાર્યક્ષમતા. અને આપણે કોઈ એવી વસ્તુનું વેચાણ કરે છે કે જેમાં નફાનો ગાળો સૌથી વધારે છે, તો ધંધાનું સ્વરૂપ, બરાબર છે કે નહીં? આ પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. ધેન આફ્ટર મેં વાત કરું તો બીજું એવું કહે છે, પાંચમો પરિબળ શું કહે છે? પાંચમો પરિબળ કહે છે કે બજારની સ્થિતિ. બજારની સ્થિતિ. હવે બજારની સ્થિતિ શું કહે છે કે આ ગડા, જો એક આ માર્કેટ છે અને માર્કેટમાં ગડા ઇલેક્ટ્રોનિક્સ એકદમ વચ્ચે વચ્ચે છે, ના તો એની આજુબાજુમાં કોઈ દુકાન છે, બરાબર છે? કોઈ દુકાન છે નથી. આ માર્કેટની અંદર ખાલી ગડા ઇલેક્ટ્રોનિક્સ જ એસ્ટાબ્લિશ છે. ગડા ઇલેક્ટ્રોનિક્સ જ ઇલેક્ટ્રોનિક્સની એકદમ મોટી દુકાન છે, કોઈ દુકાન નથી, બીજી કોઈ દુકાન નથી. તો કોમ્પિટિશન કેવું છે? કોમ્પિટિશન છે જ નથી. તો આપણે એવું કહી શકીએ છીએ કે કોમ્પિટિશન નહીં હોય તો બધા લોકો આપણી જોડે જ લેવા આવશે, તો બધા લોકો આપણી જોડે જ લેવા આવશે, તો આપણું સેલ વધારે હશે અને આપણો નફો પણ વધારે હશે. તો આપણે એવું કહી શકીએ છીએ કે પાઘડીની વેલ્યુ છે, બરાબર છે કે નહીં? પાઘડી છે.
તો જો કોમ્પિટિશન બજારમાં કેવું છે? મર્યાદિત હરીફાઈ છે. મર્યાદિત એટલે એકદમ મર્યાદિત, એટલી બધી હરીફાઈ નથી, મર્યાદિત હરીફાઈ છે, બરાબર છે? મર્યાદિત હરીફાઈ છે, બરાબર છે? તો આપણે એવું કહી શકીએ છીએ ઇજારાશાહી છે, બરાબર છે? મર્યાદિત હરીફાઈ છે, ઇજારાશાહી છે, તો આપણે એવું કહી શકીએ છીએ કે કોમ્પિટિશન ઓછું છે, કોમ્પિટિશન ઓછું છે એટલે આ પાઘડીની વેલ્યુ હોઈ શકે છે. તો બજારની સ્થિતિ પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. અને last but not the least, Gada ઇલેક્ટ્રોનિક્સનો એક લોગો છે, જે લોગો કોઈ પર્સન જોવે તો ખબર પડી જાય કે આ ગડા ઇલેક્ટ્રોનિક્સ છે, બરાબર છે? આ ગડા ઇલેક્ટ્રોનિક્સ છે. તો આ પણ એક પરિબળ છે જેનું નામ છે અન્ય ખાસ લાભ. અન્ય ખાસ લાભ, આ પણ એક પરિબળ છે, અન્ય ખાસ લાભ, બરાબર? તો આ લોગો છે, આ લોગો કસ્ટમર મતલબ ઓળખી જાય, આ લોગો જોઈને જ કસ્ટમર ઓળખી જાય કે this is Gada electronics, બરાબર છે? તો અન્ય ખાસ લાભ, તો અન્ય ખાસ લાભમાં શું આવે છે? પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક. તો આપણે પાઘડીની વાત કરીએ છીએ અહીંયા, તો પાઘડી તો આવી ગઈ, તો પેટન્ટ, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક છે આપણી પાસે. આ વસ્તુ છે આપણી જોડે, તો આપણે એવું કહી શકીએ છીએ કે આપણી પાઘડી હોઈ શકે છે, બરાબર છે કે નહીં? તો સિમ્પલ વસ્તુ આવડે કે ના આવડે? આવડે. તો આ રીતના પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા ટોટલ 6 પરિબળો છે. આ 6 પરિબળોને હું અગેન સમઅપ કરું તો ગડા ઇલેક્ટ્રોનિક્સ એ છેલ્લા 20 વર્ષથી છે, તો ધંધાના વર્ષો. ગડા ઇલેક્ટ્રોનિક્સ એ બજારના એકદમ મિડલમાં છે, મોકાના સ્થાન ઉપર છે, તો ધંધાનું સ્થાન. ગડા ઇલેક્ટ્રોનિક્સમાં જેઠાલાલ નટુકાકા બાઘા કામ કરે છે, તો સંચાલકોની કાર્યક્ષમતા. અને બીજું કે આપણે કોઈ એવી વસ્તુનું ઉત્પાદન કરે છે કે જેમાં નફાનો ગાળો વધારે છે, તો ધંધાનું સ્વરૂપ. અને કોમ્પિટિશન, બજારની સ્થિતિ. ગડા ઇલેક્ટ્રોનિક્સ કેવી છે? બજારમાં એક જ દુકાન છે, તો બજારની સ્થિતિ અને ગડા ઇલેક્ટ્રોનિક્સનો લોગો અન્ય ખાસ લાભ આપણે કહી શકીએ છીએ. તો હું સમઅપ કરું તો ટોટલ કેટલા પરિબળો છે? તો હું પરિબળોની વાત કરું તો પહેલાં પહેલો પરિબળ છે, પહેલાં પહેલો પરિબળ આપણને શું યાદ આવે કે ગડા ઇલેક્ટ્રોનિક્સ છેલ્લા 20 વર્ષથી છે, તો ધંધાના વર્ષો આપણને યાદ આવે, વર્ષ. બીજું કે ગડા ઇલેક્ટ્રોનિક્સ જે છે એ બજારના મિડલમાં છે, જ્યાં સૌથી વધારે કસ્ટમર આવે અને જાય છે, તો ધંધાનું સ્થાન પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. બીજું, ગડા ઇલેક્ટ્રોનિક્સની અંદર કોણ કોણ કામ કરે છે? નટુકાકા બાઘા અને જેઠાલાલ છે, બરાબર છે? તો સંચાલકોની કાર્યક્ષમતા.
બીજું કે આપણે કઈ કઈ વસ્તુઓ વેચીએ છીએ? એસી, ટીવી વગેરે મોબાઈલ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ વેચીએ છીએ કે જેની અંદર નફાનો ગાળો સૌથી વધારે છે, તો નફાનો ગાળો, ધંધાનું સ્વરૂપ. બીજું એવું કહે છે કે ગડા ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં એક એકલી જ દુકાન છે, મર્યાદિત હરીફાઈ છે, બરાબર છે, હરીફાઈ ઓછી છે, એકદમ મર્યાદિત હરીફાઈ છે, તો બજારની સ્થિતિ. અને ગડા ઇલેક્ટ્રોનિક્સનો એક લોગો પણ છે, બરાબર છે, તો એ પરિબળનું નામ છે અન્ય ખાસ લાભ. તો આ રીતના ટોટલ 6 પરિબળ છે. એમસીક્યુની અંદર પણ પૂછી શકે છે, 1 માર્કના ક્વેશ્ચનની અંદર પણ મે બી પૂછી શકે છે. પછી કોઈ ડેફિનેશન મૂકી દે ને એવું કહે કે આ પરિબળ કયો છે, તો આપણને આ પરિબળ વિશે ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા આપણે પરિબળોની પણ આપણે વાત કરી, બરાબર છે કે નહીં? હવે આપણે જોઈએ થર્ડ કન્સેપ્ટ, that is પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત. તો પાઘડીની વેલ્યુ આપણે ક્યારે ફાઇન્ડ it out કરવી પડતી હોય છે? પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત મતલબ શા માટે આપણે પાઘડીની વેલ્યુ આપણે ફાઇન્ડ it out કરવી પડતી હોય છે? તો પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત ક્યારે ક્યારે પડે છે? નોર્મલી મેં વાત કરું ને, નોર્મલી તો જ્યારે આપણે ધંધાનું વેચાણ કરીએ ને, જ્યારે આપણે ધંધો વેચીએ ને, ત્યારે આપણને પાઘડીની વેલ્યુ કેલ્ક્યુલેટ કરવી પડતી હોય છે. નોર્મલી જ્યારે આપણે ધંધો વેચીએ ત્યારે, જ્યારે આપણે ધંધો વેચીએ ત્યારે આપણે પાઘડી શોધવી પડતી હોય છે. બટ ભાગીદારી પેઢીના કિસ્સામાં નીચેના સંજોગોમાં પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાતો ઉદ્ભવે છે. તો ભાગીદારી પેઢીના કેસીસની અંદર નીચેના સંજોગોમાં આપણે પાઘડીની વેલ્યુ આપણે કેલ્ક્યુલેટ કરવી પડતી હોય છે, બરાબર છે? તો કયા કયા સંજોગો છે? પહેલાં પહેલું તો નફા નુકસાન ફાળવણીનું વહેંચણીના પ્રમાણમાં ચેન્જીસ થાય છે, ફેરફાર થાય છે. નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે, તો જો નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય તો આપણે પાઘડીની વેલ્યુ શોધવી પડતી હોય છે. બીજું કે કોઈ નવો ભાગીદારનો પ્રવેશ થાય, નવા ભાગીદારની એન્ટ્રી થાય, કોઈ નવા ભાગીદારનો પ્રવેશ થાય છે ત્યારે આપણે પાઘડીની વેલ્યુ કેલ્ક્યુલેટ કરવી પડતી હોય છે, બરાબર છે? કાં તો પછી કોઈ વર્તમાન ભાગીદાર, આપણો ભાગીદાર છે, એ વર્તમાન ભાગીદારની નિવૃત્તિ થાય, નિવૃત્ત થઈ જાય છે ત્યારે આપણે પાઘડીની વેલ્યુ શોધવી પડતી હોય છે.
કાં તો પછી વર્તમાન ભાગીદારનું મૃત્યુ થઈ જાય છે ત્યારે આપણે પાઘડીની વેલ્યુ શોધવી પડતી હોય છે. તો ક્યારે ક્યારે? જ્યારે નફા નુકસાનના પ્રમાણમાં ચેન્જીસ થાય, ફેરફાર થાય ત્યારે, બરાબર છે કે નહીં? બીજું કે જ્યારે કોઈ નવો ભાગીદાર ધંધામાં આવે, નવો ભાગીદારનો પ્રવેશ થાય ત્યારે. ત્રીજું કે વર્તમાન ભાગીદાર નિવૃત્ત થાય ત્યારે, વર્તમાન ભાગીદારનું મૃત્યુ થાય ત્યારે, અને ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતરણ થઈ જાય. ભાગીદારી પેઢી હતી, હવે કંપની બની જાય, ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતરણ થઈ જાય ત્યારે આપણે શોધવું પડતું હોય છે. અને છઠ્ઠું, ભાગીદારી પેઢીનું શું થાય? સંયોજન થાય ત્યારે. ભાગીદારી પેઢીનું શું કીધું? સંયોજન થાય ત્યારે. તો આપણે યાદ રાખવાનું કે ભાગીદારી પેઢીનું સંયોજન એટલે શું? સંયોજન એટલે બે ભાગીદારી પેઢી ભેગી થઈને કોઈ નવી પેઢી શરૂ કરે એને આપણે સંયોજન કહેવાય છે. દાખલા તરીકે એક ભાગીદારી પેઢી હતી એબીસી અને બીજી હતી બીસીડી. આ ભાગીદારી પેઢી બંધ થઈ અને હવે એક નવી ભાગીદારી પેઢીની રચના કરે છે, નવી ભાગીદારી પેઢી આ લોકો શરૂ કરે છે. તો આપણે આને શું કહી શકીએ છીએ? સંયોજન કહી શકીએ છીએ. તો સંયોજન એટલે શું? બે ભાગીદારી પેઢી ભેગી થઈ જાય અને ભેગી થઈને કોઈ નવી ભાગીદારી પેઢી શરૂ કરે એને આપણે સંયોજન કહીએ છીએ, બરાબર છે? તો આ હતી પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાતો, બરાબર છે, જે આપણને યાદ હોવી જોઈએ. તો અહીંયા હું સમઅપ કરું પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાતો કઈ કઈ છે. તો જરૂરિયાતો કઈ કઈ છે પાઘડીના મૂલ્યાંકનની? તો પહેલાં પહેલું તો જ્યારે નફા નુકસાનના વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય, નફા નુકસાનના વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે, બરાબર છે. બીજું કે કોઈ નવા ભાગીદારનો પ્રવેશ થાય ત્યારે, બરાબર. ત્રીજું, કોઈ વર્તમાન ભાગીદારની નિવૃત્તિ થાય ત્યારે, કોઈ વર્તમાન ભાગીદારની નિવૃત્તિ થાય ત્યારે, વર્તમાન ભાગીદારની નિવૃત્તિ થાય ત્યારે, બરાબર છે. ધેન આફ્ટર કોઈ વર્તમાન ભાગીદારનું મૃત્યુ થાય ત્યારે, બરાબર છે. પાંચમું, ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતરણ થાય ત્યારે. અને છઠ્ઠું, ભાગીદારી પેઢીનું સંયોજન થાય ત્યારે. ભાગીદારી પેઢીનું સંયોજન એટલે શું? કોઈ બે ભાગીદારી પેઢી ભેગી થઈને કોઈ એક નવી ભાગીદારી પેઢી શરૂ કરે તો એને આપણે ભાગીદારી પેઢીનું સંયોજન કહે છે. આ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, એમસીક્યુ પણ પૂછાઈ શકે છે, મે બી 1 માર્કનો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે ભાગીદારી પેઢીનું સંયોજન એટલે શું, બરાબર છે. તો અહીંયા આપણે જરૂરિયાત જોઈ પાઘડીના, તો આપણે પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાતો જોઈ. હવે આપણે નોટ્સ જોઈએ. નોટ્સ શું કહે છે તે? તો પહેલાં પહેલી નોટ્સ અહીંયા એવું કહે છે, ફર્સ્ટ નોટ્સ અહીંયા એવું કહે છે કે પાઘડી જે છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિન ચાલુ મિલકતોના મઠાડા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવવામાં આવે છે. તો પાઘડી ક્યાં દર્શાવવામાં આવે છે? પાકા સરવૈયામાં. પાકા સરવૈયામાં ક્યાં દર્શાવવામાં આવે છે? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, મિલકત લેણા બાજુ બિન ચાલુ મિલકતોના, બિન ચાલુ મિલકતો, બિન ચાલુ મિલકતોના મઠાડા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવવામાં આવે છે. અદ્રશ્ય મિલકત તરીકે પાઘડી દર્શાવવામાં આવે છે. તો પાઘડી ક્યાં દર્શાવવામાં આવે છે? પાઘડી જે છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિન ચાલુ મિલકતોના મઠાડા હેઠળ, બિન ચાલુ મિલકતોના મઠાડા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે પાઘડી દર્શાવવામાં આવે છે. અદ્રશ્ય મિલકત તરીકે પાઘડી દર્શાવવામાં આવે છે. તો આવડે કે ના આવડે? પાકા સરવૈયામાં કઈ બાજુ? મિલકત લેણા બાજુ એક બિન ચાલુ મિલકતોના મઠાડા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે પાઘડી દર્શાવવામાં આવે છે. તો સિમ્પલ આવડે કે ના આવડે? આવડે. તો અહીંયા આપણે જેટલા પણ થિયોરિટિકલ કન્સેપ્ટ હતા પાઘડીના મૂલ્યાંકનના ચેપ્ટરના, એ આપણે બધા કન્સેપ્ટ જોયા, બરાબર છે કે નહીં? હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જેટલા પણ પ્રેક્ટિકલ કન્સેપ્ટ જે છે એ પ્રેક્ટિકલ કન્સેપ્ટ વિશે આપણે વાત કરીશું, બરાબર છે કે નહીં? તો.